India nine News, Mirror of Truth.
Panchmahal જિલ્લાની એકસો પંચાવન સામાન્ય અને એકસો અગિયાર પેટા મળીને કુલ બસો ને છાસઠ ગ્રામ્ય પંચાયતની ચૂંટણી બાવીસ જૂનના રોજ યોજાનાર હોવાથી ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવનાર તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી પત્ર લેવા માટે આવ્યા હતા. જ્યારે શહેરા તાલુકામાં સામાન્ય અને પેટા ચૂંટણી મળીને બેતાળીસ ગ્રામ્ય પંચાયતમાં ચૂંટણી યોજાશે. પંચમહાલ જિલ્લામાં આવેલી ઘણી બધી ગ્રામ્ય પંચાયતોમાં એક વર્ષ ઉપરાંતથી ચૂંટણી નહીં થતાં વહીવટદારો ચાર્જ સંભાળી રહ્યા હતા. જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત થતાં ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવનારાઓ તૈયારીમાં લાગી ગયા હતા. જ્યારે જિલ્લાની એકસો પંચાવન સામાન્ય અને એકસો અગિયાર પેટા મળીને કુલ બસો ને છાસઠ ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં સરપંચ અને વોર્ડ સભ્યોની ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવનાર ઉમેદવારી પત્ર લેવાના પ્રથમ દિવસે જ મામલતદાર અને તાલુકા સેવા સદન ખાતે આવ્યા હતા. શહેરા તાલુકામાં સામાન્ય અને પેટા ચૂંટણીને લઈને બેતાળીસ ગ્રામ્ય પંચાયતમાં સરપંચ અને વોર્ડ સભ્યોની ચૂંટણી યોજાશે, જેથી જિલ્લાના સાત તાલુકામાં ઉમેદવારી પત્ર લેવાના પ્રથમ દિવસે અંદાજિત બસો કરતાં વધુ ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હોય એમ કહીએ તો નવાઈ નહીં. જોકે આ યોજાનાર ચૂંટણીમાં ગ્રામ્ય પંચાયત તેમજ વિભાજન થયેલા ગ્રામ્ય પંચાયત અને પેટા ચૂંટણીની તૈયારીઓ ચૂંટણી અધિકારીના દેખરેખ હેઠળ થવા સાથે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.